પોરબંદર જિલ્લામાં 2 દિવસ પહેલાના ભારે વરસાદ અને તેજ પવનને લીધે 155 ગામોમાં વીજ પુરવઠાને પ્રતિકૂળ અસર થઈ હતી. મોટાભાગના ગામોમાં વીજ સેવા ખોરવાઈ હતી. પીજીવીસીએલ અને જિલ્લા વહીવટીતંત્રના સંકલનથી પોરબંદર જિલ્લાના અસરગ્રસ્ત તમામ ગામોમાં વીજ સેવા કાર્યરત કરી દેવામાં આવી છે તેમ પોરબંદર પીજીવીસીએલ સર્કલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરે જણાવ્યું હતું. આ કામગીરી માટે બહારથી પણ ટીમો બોલાવવામાં આવી હતી. તેમજ rajkot કોર્પોરેટ ઓફિસના એડિશનલ ચીફ એન્જિનિયરે પણ રૂબરૂ મુલાકાત લઈ અને આ કામગીરી પર દેખરેખ રાખી હતી.
નમસ્કાર, મારું નામ BD Parmar, Additional Chief Engineer Project, Corporate Office, Rajkot. અત્યારે જે આ વરસાદી માહોલ છે અને ચારે બાજુ પાણી છે, તો એવામાં અમારા માનવંતા ગ્રાહકોને એક નમ્ર વિનંતી છે કે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવે તો અમારા ટોલ ફ્રી નંબર 19122માં પોતાની કમ્પ્લેન નોંધાવી દે અથવા આવા નજીકના સબ ડિવિઝનમાં જઈ અને પોતાની કમ્પ્લેન નોંધાવે. પોતે કોઈ પણ પ્રકારે ફોલ્ટ રિપેર ન કરે, કેમ કે અત્યારે પાવર વરસાદી વાતાવરણ હોય અને શોર્ટ લાગવાની પૂરેપૂરી સંભાવના છે. તદુપરાંત પોતાના ઘરમાં પણ જો કંઈ કામ કરે તો એમાં પણ તકેદારી રાખે અને ભીના હાથે સ્વિચને અડકે નહીં અને સલામતીનું પૂરેપૂરું ધ્યાન રાખે એવી અમારી એક નમ્ર અપીલ છે. ત્યાર પછી વધારે પવન આવતો હોય તો પોતાના ઘર ઉપર જો કોઈ સોલાર પેનલ લગાડી હોય તો એને પણ સરખી બાંધીને રાખે અથવા કોઈ કારીગરને બોલાવી અને એને હાલ પૂરતી 2-3 દિવસ ઉતારી લે એ હિતાવહ છે. એટલે આ અમારા પીજીવીસીએલ વતી દરેક ગ્રાહકોને નમ્ર અપીલ કરવામાં આવે છે. Thank you. ગઈ પરમ દિવસે માનનીય એમડી મેડમની સૂચનાથી અને અમારા ચીફ એન્જિનિયર વાળા સાહેબ અને ઘેલાણી સાહેબની રાહબરી હેઠળ મને અહીંયા પોરબંદર સર્કલમાં રિસ્ટોરેશનની વર્કની કામગીરીના મોનિટરિંગ માટે મૂકવામાં આવેલો હતો. પરમ દિવસે રાત્રે જ મેં આ બધા એન્જિનિયરોને બોલાવી અને એક મિટિંગ કરેલી હતી અને ગઈકાલે કેવી રીતે કામ કરવું એની આખી સ્ટ્રેટેજી બનાવી અને ગઈકાલે આખો દિવસ અમે વર્ક કરેલું હતું અને જે 161 જેટલા વિલેજીસ પોરબંદર વર્તુળ કચેરીના બંધ હતા એ અમે કાલે ચાલુ કરવામાં સફળ થયા છીએ અને ગઈકાલે રાત્રે ફક્ત 23 જ વિલેજ અમારા બંધ હતા. એમાં પણ 11 વિલેજ તો જે જગ્યાએ સાઇટ ઉપર જઈ શકાય નહીં અને જે સબસ્ટેશન છે એમાં પાણી ભરાઈ ગયેલા છે એમાં અમે કામગીરી કરી શક્યા ન હતા. પરંતુ ઓલમોસ્ટ અમારું રેક્ટિફિકેશન જેજીવાયને સંદર્ભમાં થઈ ગયેલું હતું. આજે સવારે પણ રાતના વરસાદને કારણે 33 એક જેટલા ગામડાઓ બંધ હતા, જે અત્યારે રેક્ટિફિકેશન કરી અને ચાલુ કરેલા છે. એટલે અત્યારે ફક્ત 21 ગામડા જ અમારા બંધ છે અને આજે સાંજ સુધીમાં લગભગ અમારું રિસ્ટોરેશન વર્ક પૂરું થાય એવી અમે પૂરેપૂરા પ્રયત્ન કરવાના છીએ. ત્યાર પછી ખેતીવાડી ફીડરોમાં અત્યારે ટોટલ 111 ખેતીવાડી ફીડરો બંધ છે, તો એ ફીડરોમાં પણ અમે તાત્કાલિક ધોરણે આવતીકાલે વધારે કોન્ટ્રાક્ટરની ટીમો લગાડી અને કામગીરી શરૂ કરવાનું હાથ ધરી રહ્યા છીએ.